કિસાન સૂર્યોદય યોજના માટે બજેટમાં ₹2175 કરોડની કરાઈ ફાળવણી. ગુજરાત સરકારના વર્ષ 2025થી 26ના બજેટમાં કિસાન સૂર્યોદય યોજના ને વધુ મજબૂત બનાવવા માટે ₹2175 કરોડની ફાળવણી કરવામાં આવી છે. આ યોજના હેઠળ રાજ્યના 16,683 એટલે કે 97% ગામોમાં ખેડૂતોને દિવસે વીજ પુરવઠો આપવામાં આવશે, જેનાથી તેઓ રાત્રિના જોખમોથી મુક્ત થઈને ખેતી કાર્યો કરી શકશે. કિસાન સૂર્યોદય યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય ખેડૂતોને દિવસ દરમિયાન વીજળી ઉપલબ્ધ કરાવીને રાત્રિ ખેતરમાં કામ કરતી વખતે ઝેરી જીવજંતુઓ અને જંગલી પ્રાણીઓથી થતા જોખમોને ઘટાડવાનો છે. આ યોજનાની સફળ અમલવારી માટે સરકાર દ્વારા મહત્વપૂર્ણ નાણાકીય ફાળવણી કરવામાં આવી છે, જેનાથી ખેડૂતોને વધુ સુરક્ષિત અને સુગમ પરિસ્થિતિમાં ખેતી કરવાની તક મળશે. આ બજેટમાં કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ માટે કુલ ₹22,498 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. કિસાન સૂર્યોદય યોજનાની ફાળવણી ઉપરાંત સરકાર દ્વારા કિસાન ક્રેડિટ કાર્ડ કેસીસી હેઠળ લોન મર્યાદા 3 રૂપિયા લાખથી વધારીને 5 લાખ રૂપિયા કરવામાં આવી છે અને 4% વ્યાજ દરે લોન માટે ₹1252 કરોડની ફાળવણી કરવામાં આવી છે. આ પગલાઓથી ખેડૂતોને આર્થિક સહાય અને સુવિધાઓમાં વધારો થશે. કિસાન સૂર્યોદય યોજના ને વધુ સુદૃઢ કરવા માટેની આ ફાળવણીથી રાજ્યના ખેડૂતોને દિવસ દરમિયાન વીજળી ઉપલબ્ધ થશે, જેનાથી તેઓ વધુ ઉત્પાદનક્ષમ બની શકશે અને રાજ્યના કૃષિ ક્ષેત્રમાં વિકાસને પ્રોત્સાહન મળશે. આ યોજનાનો લાભ ખેડૂતોને તેમના જીવન સ્તરમાં સુધારો લાવવામાં અને રાજ્યની આર્થિક વૃદ્ધિમાં યોગદાન આપવા માટે મહત્વપૂર્ણ સાબિત થશે.
માન્ય અધ્યક્ષશ્રી, જગતના તાત એવા અન્નદાતા માટે અમારી સરકાર હંમેશા સંવેદનશીલ રહી છે. ખેડૂતોને રાત્રે ખેતરમાં પાણી વાળવામાં ઝેરી જીવજંતુઓ તેમજ જંગલી પ્રાણીઓનો ભય રહેતો હતો. આ મુશ્કેલીઓ અને રાતના ઉજાગરામાંથી મુક્ત કરવા અમે દિવસે વીજળી આપવા માટે કિસાન સૂર્યોદય યોજના અમલમાં મૂકી છે. આ યોજના હેઠળ રાજ્યના 16,683 એટલે કે 97% ગામડાઓમાં ખેડૂતોને દિવસે વીજળી આપવાનું ભગીરથ કાર્ય માન્ય મુખ્યમંત્રી શ્રીના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું છે. આ યોજનાને વધુ સુદૃઢ કરવા માટે આ બજેટમાં ₹2175 કરોડની જોગવાઈ કરું છું.